સતગુરુ મહારાજની
મહારાજની જય.
જય. આજે આપણે વજુભાઈ ત્યાં ભોજન કર્યું, ભજન કર્યા. એ વજુભાઈ આપણને જે એમને ખુશ આવે, આનંદ આવે એવી વાત કરશે. બોલો.
બોલો ગુરુ મહારાજની જય. ધન કમાવા કરે કમાણી લક્ષ્મી ઢસડીને લાવે, ભોગવવાનું વારો આવે તો અમના તેડા આવે.
અરે અરે અરે.
પછી બીજી કડીમાં જોશીડા એવા જોશ જોવે બીજાને લખપતિ બનાવે, પોતાને હાથ દોકડો ન આવે.
હા,
ભૂવો ધૂણી ધૂણીને માંદો પડે બીજા ભુવાને બોલાવે, વૈદ્યના આંગણે તાવ તપે હોહડ યાદ નો આવે.
નો આવે,
રામ કરીને કામ કરી લે જીવડા, નકર લખ ચોરાશીમાં જાવે.
જાવે
કાગ કહે જીવડો વમળા છેડ્યો તો લખ ચોરાશીમાં જાવે.
જાય. અરે
જગત કે જીવવું નથી તો આ મરે ઈ કોણ?
હા, અરે એ કોણ છે?
જગત કે જીવવું નથી તો મરે ઈ કોણ?
કોણ છે?
વાહ મધુરામ મહારાજ વાહ.
અરે
ભૂલ્યો તું ભ્રમણાની ભીતમાં, આ સંતો કે ઈ સુણ.
હા હા હા. અરે
પાંચ તત્વનું પિંજર બનાવ્યું, એનો ભારે છે ભેદ.
અરે
જુગતી કરીને જોઈ લો એમ કે છે વાણીને વેદ.
વેદ. અરે અરે
આમાં બાપ મરતું કોઈ નથી. જળ જળમાં હમાઈ જાય, પાણી પાણીમાં વયું જાય, આકાશનું તત્વ આકાશમાં વહી જાય, પૃથ્વીનું પૃથ્વીમાં વહી જાય. બધું અમર છે, આત્મા તો અમર છે. મરે કોણ?
અરે અરે
શરીર. બાકી કોઈ બીજું મરતું નથી.
નથી. અરે અરે નહીં આયો કે નહીં જાયો, કલકો ખૂબ બનાયો. વાહ ભાઈ વાહ.
મનાયો. અરે તારે એક દિન જાવું પડશે,
હારે તારે એક દિન જાવો પડશે,
અરે તારે એક દિન જાવું પડશે.
હારે તારે એક દિન જાવો પડશે,
કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા.
કર્મ તારા તને નડશે રે એ જીવલડા.
અરે તું તો બાંધી મુઠ્ઠીએ આયો,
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 નથી કઈ જગતમાં લાયો.
નથી તું જગતમાં લાયો.
માયાએ તને ભરમાયો રે, માયાએ તને ભરમાયો જીવલડા.
માયાએ તને ભરમાયો રે, માયાએ તને ભરમાયો જીવલડા.
અરે તારે એક દિન જાવું પડશે,
હરે તારે એક દિન લાવવું પડશે.
કર્મ તારા તને નડશે રે, કર્મ તારા તને નડશે જીવલડા.
કર્મ તારા તને નડશે રે, કર્મ તારા તને નડશે જીવલડા.
હરે એક હાલો હાલો ભૂલી ગયો, વાંધો નહીં, હવે થઈ ગયો.
ચાલુ રાખો.
અરે મારા ગુરુએ ચીચુડો કીધો સાબદો રે. ઢાળ નહીં ફાવે. હાલે બંધ રાખી દીધું બસ.
અરે અરે ચાલુ રાખો, તમે ચાલુ જ રાખો.
અરે મારા ગુરુએ ચીચુડો કીધો સાબદો, અને ઈમાં રજ રૂપી રસે તો ઉભરાય રે ગુરુજી મારા ચીચુડો કીધો રે ગુરુ તમે હિસાબ દો રે. આ તન રૂપી તવો રે બનાવ્યો રે, અને ઠીક કરી દીધો રે ઠેરાય રે હે ગુરુજી મારા ચીચુડો એ કીધો રે ગુરુ તમે એ સાબદો રે.
અરે
કબૂદીન બળતન એ બાળિયા રે, અન રજ રૂપી રસે તો ઉભરાય રે હે ગુરુજી મારા ચીચુડો હે કીધો રે ગુરુ તમે હે સાબદો રે. ધર્મ નામની ધુબકી પડી અને કબૂદીની કામસ તોડાય, આમાં રજ રૂપી એવા ગોળ ની આ કુંડી ભરાય રે ગુરુજી મારા ચીચુડો એ કીધો રે ગુરુ તમે સાબદો રે.
અરે
બરાબર.
હવે એટલું જ આવડે, બીજું કંઈક બોલવું હોય તો બોલાય એમ.
બીજું કઈક બોલો, બીજું બોલો, કઈક બોલો, તમને જે ફાવે એ બોલો તમ તારે,
છેટ યાદ નથી આવતું. રામા રામાપીર નું હાલે પણ એ પછી લાંબુ નથી હાલતું.
જે ફાવે એ બોલો.
રામાપીર ભક્તિ હરજી ભક્તિ કરતો તો રામાપીરની.
હા હા
થોડાક માણસો નીકળ્યા પડખેથી એટલે કે હરજી હું કરસ? કે બાપા ભક્તિ કરું રામાપીરની.
હા હા હા
હે કે રામાપીરની ભક્તિ કરું. ઓલા સંતો ગયા રામાપીરની ગેડી દડીએ રમતા ગયેલા, બાપુ તમારું ભજન હરજી કરે છે, ભક્તિ કરે છે.
હા હા ભક્તિ કરે, હમ
તો ચારક જાગ્યો સમયે એક દી રામાપીર નીકળ્યા ઘોડું લઈને, એટલે અવાજ બવાજ નો આવ્યો ડાબલાનો, રેતી હતી એટલે ઘોડું પડખે આવીને ઊભું રહી ગયું.
હમ હા
ને બપોરનો ટાઈમ, ખીદડાના સાંયે આવો ઓટો બનાવેલો, પોટો મૂકેલો ને ભજન કરે આંખું વીકીને. ત્યાં નાકોરાનો અવાજ આવ્યો ઘોડાનો, આમ ઉઘાડ્યો ત્યાં તો કોણ?
અરે અરે હા
રામાપીર. ઓળખી ગયો, પગમાં પડ્યો, પગ પકડ્યા. તું મને ઓળખે હરજી? હું તમને તો ઓળખું જ છે ને, કોણ શું કે હું?
હા હમ હા અરે અરે
કે રામાપીર. એટલે પણ કે તું રામાપીર હોય ત્યાં તો અડ.
હા
હરજીએ વિચાર કર્યો, બાવડું પકડ્યું જમણા હાથનું કે એટલે હરજી એ તો મારું બાવડું છે, મેં કીધું રામાપીર હોય ત્યાં અડ.
અરે અરે હા હા
હરજીને થયું મારું બટું કઈક ખામી લાગે, એટલે પગ પકડ્યો જમણો કે હરજી એ તો મારો પગ છે, મેં તને શું કીધું રામાપીર હોય ત્યાં અડ.
હા
તો કે બાપુ એ નથી ખબર, મને કંઈક સમજાવો.
હા
એટલે ચાદર પાથરીને કીધું બે જા હરજી આયા. પણ કે બાપુ મારે અહીંયા બે, હું કઉ છું ને બે જા, હું તને સમજાવું ને એટલે તને તું રામાપીર, હું રામાપીર રામાપીર નહીં રહું અને તું હરજી હરજી નહીં રહે.
હમ હજી ને રે વાહ ભાઈ વાહ.
એટલે એક ફૂલ લઈને આમ બતાવ્યું, હરજી આ શું છે? કે બાપુ ગુલાબનું ફૂલ.
અરે અરે
કે હરજી તને બે દેખાય છે, મેં તને પૂછ્યું શું છે? કે ગુલાબનું કીધું.
હા
પાથરું ફૂલ બોલ ન બોલાય, કે ગુલાબનું ફૂલ એટલે ઈજી તને બે દેખાય.
હા
ભક્તિ કરો તો કે હરજી અગમ ભેદ જાણો, પેલા અગમને જાણો પછી નિજ્યા ધર્મ ઉરમાં આણો.
અગમ ભેદ જાણો, જાણો.
જતી રે સતીનો હરજી ભેદ રે જાણો, એમાં કોણ સતી કોણ જતી.
હા
પછી બીજું કામના બીજને હરજી પેલા વાળો,
હા
કામના બીજને કે હરજી પેલા વાળો અને પછી રજ અને વિરજને સંભાળો.
અરે અરે
લિંગ અને ભંગનો હરજી ભાવ મટાડો.
હમ
લિંગ કોને કીધી, ભંગ કોને કીધું? આ શરીર છે ને એ ભંગ છે, એક દી ભાંગી જવાનું છે અને તમે સાબિત રાખો ને એક દાણો હરજી.
અરે જાણો.
જતી રે સતી વિના આ ધર્મ નહીં હાલે. સતિયા વગર, સતિયા પુરુષ વગર અને જતી અને સતી વગર તો કે આ ધર્મ નહીં હાલે. મનડાને બાંધો ને વૈરાગના ખૂંટે ખીલો ખોડીને બાંધી દો. હે હરજી કે ધર્મથી આગળ બીજું કઈ, સત્યથી આગળ બીજું કઈ છે નહીં.
અરે અરે છે નહીં,
સત્ય ઈ સત્ય, ઈથી આગળ બીજું કઈ છે નહીં.
સત્ય કઈ છે નહીં. વાહ ભાઈ વાહ.
એટલે હવે મને પાછું યાદ છે નથી આવતું.
અરે
બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મૂળે નહોતી માયા, આ અલગ પુરુષને જીભ નહોતી તો પછી અવાજ કહાં સે આયા?
અરે ક્યાંથી આયા? હા હા,
ઉન ઘર કી શાન બતાવો કો ચેતન બ્રહ્મ કેસા હે? કાયા છોડકર ચલા હંસા તો જીવ કહાં જઈ સમાયા હે?
ક્યાં? વાહ ભાઈ વાહ. અરે
પદમ ખડકી મેં જાગીને જોવું, જરહર બળે છે જોત, ચંદ્રમાને ભાણ ઉલટી આયો હે, ગગન મંડળમાં ચડીને ગોત, બીજે નથી આમાં ગોત, બધું આયા છે, બહાર બીજે કઈ નથી.
હા હા, ગોદ, વાહ ભાઈ વાહ. અરે અરે, નથી. વાહ ભાઈ વાહ.
એટલે આ બધું સત્યની વાતો જેટલું જાણો એટલું ઓછું હે. એક જુનાગઢની બાજુમાં નાનું એવું ગામ, બાપુ ફરતા ફરતા નીકળ્યા એટલે ગામના થોડાક ચોરે બેઠા હતા માણસો. એટલે બાપુએ પૂછ્યું કે ભાઈ મારે આજની રાત અહીંયા રહેવું છે, ચમ થાય છે? કે આગળ વયા જાઓ, છેલ્લું ઘર આવે ને એ અમારા રામાનું છે અને બધા અહીંયા સાધુ સંતો રોકાય છે.
હા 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 હા, રોકાય.
બાપુ તો હાલ્યા ગયા. ભાઈ રામજીભાઈને ચાર ઘરની ઓસરી થોડુંક ફળિયું, આટલી ઓસરી ઊંચી અને રામો ઉપર ઉભેલો.
હા હા,
બાપુએ ખડકીમાં હાથ પાડ્યો કે રામજીભાઈ છે ઘરે? કે હા આવો ને બાપુ, બોલો શું કામ? કે બાપુ મારે આજ રાત અહીંયા રહેવું. કે બાપુ હું તમને રાત તો રાખું પણ મારા ઘરનું ખવારી ન શકું.
અરે
બાપુએ જોયું આમ બધે હથિયાર ટીંગાતા હોય એ તો ખબર હોય, બંદૂકુન બંદૂકુન. બાપુ કે આવડા એમની મજે ભરાઈ દીધો, પણ હવે જે થાય એ રોકાવું તો પડશે, રાત પડી જશે એટલે શું કરવું?
હા, એ છે. હા, રોકાવું જોઈએ.
કે વાંધો નહીં, મને કઈ વાંધો નથી બાપુ કે તમ તારે તને વાંધો ન હોય મને રાત તો રહેવું પડશે.
અરે અરે, હા હા,
સારું કે રો. પછી રામાનો વહુ હતા, એમને બે રોટલી બનાવીને એવું કરી અને સાંજે વાળું પાણી કર્યું. આડોશી પાડોશી પછી મેં થોડાક માણસો આવ્યા અને કરો કે બાપુ સત્સંગ, હવે આપણે અમે તો અબૂધ છીએ, અમને કઈ ખબર પડે નહીં, તમે સંત મહાપુરુષ કહેવાય એટલે કંઈક તમે અમને કંઈક જ્ઞાન બતાવો.
અરે અરે
બાપુએ સત્સંગ ચાલુ કર્યો. હવે રાતના બાર વાગ્યા, બાર સાડા બાર એટલે રામાનો છોકરો બાર ફળિયામાં એકી કરવા ગયો.
અરે
ન્યા એને યારું ડંખ માર્યો, પડી ગયો.
અરે અરે,
લથડિયા ખાતો ખાતો ઘરમાં આવ્યો. ઘરમાં હુવાર્યો, એની માને ખબર પડી, પણ સત્સંગ ચાલુ હતો ને બાપુનો એટલે એને કઈ કીધું નહીં. કે સાંભળ્યું? કે હા બોલો ને. કે અહીંયા આવો. ઘરમાં ગયા કે આપણા છોકરાને યારું આવ્યો, મરી ગયો.
હમ હમ, અરે અરે,
રામો કે હવે જે થઈ ગયું થઈ ગયું તો થઈ ગયું, હવે અત્યારે કઈ પોકરાણ પડાય નહીં, આપણા ઘરે બાપુ છે, આને ઓઢાડીને તું હુવારી દે, હવારે એની વિધિ કરી નાખશું.
હા, એ તો થઈ ગયું. હા હા હા, કરશું. બાપુ જાય કે.
બાપુ જાય પછી આવીને પાછા સત્સંગમાં બે ગયા, સત્સંગ ચાલુ કરી દીધો.
અરે
હવે ચાર સાડા ચાર થવા આવ્યા. પડખે વાળાને બધાને ખબર પડી, ફાળિયા નાખી નાખીને આબા મનાણ.
અરે અરે.
બાપુ કહે આ શું છે બધું? એ કે કઈ નહીં, હવે વેળા થઈ ગઈ છે ને તમે નીકળો બાપુ. હે કે તમે નીકળો, હવે આ હવાર પડી ગઈ છે, હવે તમ તાર તમે જાઓ.
હા હા હા.
ઓલો કે મેં તારા ઘરનું અનાજ ખાધું, તું મને કે હોય એવું શું છે?
અરે હા.
એક ના એક છોકરો મારો બાપુ રાતે એને બહાર જવા ગયો ને યારું કરડ્યો ને મરી ગયો છે. કોક મૂકીને રામો મનાણો રોવા કે ચા છે કે આ ઘરમાં હું તો.
અરે અરે
બાપુએ પાણીની અંજળી લઈને કુદરતની યાદ કરી સાંટી તો ઓલો આળા મહડીને થયો બેઠો. બાપુ હાલતા થયા, રામાએ પગ પકડ્યા, હે બાપુ કઈક કે આ મારો ઉદ્ધાર કરો. એટલે આ સમય સમયનું કામ કરે, મેં કઈ કર્યું નથી, તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
અરે અરે
કે ના બાપુ જવા ન દઉં, ગમે એમ કરો કે મને આ કંઠી કંઈક બાંધો.
અરે અરે.
બહુ આજીજીજી કરી એટલે બાપુ કે વાંધો નહીં, હાલો ને, એમને કંઠી બાંધી દીધી.
હમ.
બાપુ નીકળી ગયા. હવે આમ કરતા કરતા એને કીધું જો તારે પછી આ શિકાર બિકાર બધું બંધ કરી દેવાનું હો.
હા હા
હા કે વાંધો નહીં, આ નિયમ આપીને બાપુ નીકળી ગયા. હવે થોડોક સમય થયો એટલે આને હારું વિચાર આવ્યો, પાંચ છ મહિના થયા એટલે બાપુને એવો વિચાર આવ્યો કે લાય આ નવો શિષ્ય કર્યો છે તો આટો તો મારો, આ શું કરે છે?
હા હા. અરે અરે
એટલે એને શોખ હતો છે એનો કે ભાઈ શિકારનો. એટલે બાપુ એવું રમકડું એમ હરણિયું બન્યા, સીમાડામાં આવીને મનાણા ઠેકવા થોડે થોડે ગામના પાદરમાં આવ્યા.
અરે અરે.
તમારે ન કરવું હોય પણ બીજા ન રહેવા દે.
હા હા
બે જણા ગયા રામલાન કર્યા, એ રામા હાલ હાલ કે કા, અરે તું આ શિકાર તો જો. એટલે પણ કે એ મેં મૂકી દીધું ભાઈ, હવે નહીં હું કરું. હે કે મેં બંધ કર્યું, પણ તું જો તો ખરો, ન કરી તો કઈ નહીં, તું શિકાર તો જો.
હા હા.
ઢળીને લાયા લાયા ને ઓલા કેમ ભાઈ પસા વીઘાનું ખેતર ભાળે ને મન પતળે, એમાં રામનું મન પતળ્યું.
વાહ.
બાપુ ચા કે અહીંયા જોવે, લાયન એક ઠોકી નાખું.
હા.
ઘેરે ગયો, સો મહિનેથી બંદૂક પડી હતી ને ઘસીને હેમી નેમી કરીને ભરીને આવ્યો. તો આમ ઊભું તું સામે કર્યો ભડાકો, લોંચી મારીને આમ નીકળી ગયો, આમ નીકળી ગયો, આમ નીકળી ગયો. એક બે ત્રણ ચાર પાંચ છ ને હાથ ભડાકા કર્યા, ઘામાં આવ્યું નહીં, વયું ગયું.
નહીં.
ઓલાને વિચાર થયો કે મારો બટો સો મહિને બંદૂક ઉપાડી અને આ શિકાર થયો નહીં, આના કરતા ન ઉપાડી હોત તો સારું હતું. એમ કરીને ઘરે આવ્યો ત્યાં એક ભાઈ આવીને ઊભો રહ્યો. એટલે કે રામજીભાઈ નું ઘર આ કે આ બોલો ને કે બાપુએ યાર કે આશ્રમમાંથી સમાચાર મોકલ્યા છે કે હમણાં રામલો દેખાતો નથી. બાપુએ તમને બોલ્યો કે હા હા આજે જ આ કર્યું ને આજે જ સમાચાર આવ્યા.
હમ હમ
એ બંદૂક ખંભામાં મૂકી દોટ આશ્રમે, તા તો બાપુ પાટા બાંધીને બેઠેલા. બોલો રામો કહે એ બાપુ એમે તો સંસારી જીવ છીએ, અમારે તો ભોગવવાનું હોય, પણ તમે આ શું કર્મના બાંધ્યા?
હમ. હા હા.
બોલો કે રામા જે હોય એ જવા દે. કે ના બાપુ મને કહો તમે.
કે ભાઈ જવા દે ને તું, જે થયું એ. કે ના ના કો. એટલે ચીપીએ લઈને ગોળીઓ કાઢી, એક બે ત્રણ ચાર પાંચ સો ને હાથ કાઢીને કીધું કે રામલા, આ તારી બંદૂકની છે કે બીજાની?
હાથ ગોળ્યો. હમ હા હા.
હવે તું અહીંથી નીકળી જા ને મારી નાખું ઠાર. ચીપીઓ લઈને માથે ચડી ગયા કે બાપુ મારી નાખો તોય ભલે, અને હવે જે કરો એ ભલે, બાકી આજથી મારું ઘરે આ ને મારું બારે આ. અને ભજન લખ્યું રામાએ, ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, ગુરુજીએ શબ્દ એ સુણાયો રે.
અરે અરે.
સુતો રે જગાડ્યો મને, એ ઓલો દેશ રે દેખાડ્યો ને, જમણાના હાથેથી હે છોડાયો રે. ખાલ રે પડાવું મારા એ આ શરીર રે તણી ને રે, ઉપર સોનેરી રે રંગ એ ચડાવું રે. મોજડી શીવડાવી મારા એ ગુરુને પહેરાવું ને, તોય રે એ ગુરુની તોલે નો આવે રે.
અરે.
ધન ગુરુ દેવા મારા, એ આ ધન ગુરુ દાતાને, આ બોલા ગુરુજી એ શબ્દ એ સુણાયો રે.
સુણાયો. અરે અરે.
કન્યા કાશી કાશીએ રે જઈને એ ભલે કન્યાદાન દેવે ને, વાયલી કડી આવી ગઈ નહીં આવે, નહીં નહીં. અન્નદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે, કાશીએ જઈને ભલે કરવત મુકાવે તોય મારા ગુરુની તોલે નો આવે.
ભૂમિદાન દેવા નો આવે. અરે અરે.
ધન ગુરુ દેવા મારા કે ધન ગુરુ દાતાર, મારા ગુરુએ આ શબ્દ સુણાયો.
ધન દાતા સુણાયો.
જય ગુરુ મહારાજ.
મહારાજની જય.